ભાઈલાલ અમીન કેન્સર હોસ્પિટલ દ્વારા ગોધરામાં તબીબો સાથે સીએમઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નામાંકિત તબીબોનું સન્માન કરવામાં આવ્યું હતું. ગોધરા શહેરના સિવિલ લાઇન્સ રોડ ઉપર સ્થિત રેડક્રોસ સોસાયટી હોલ ખાતે તાજેતરમાં ભાઈલાલ અમીન કેન્સર હોસ્પિટલ વડોદરા તરફથી એક વિશેષ વૈજ્ઞાનિક મેડિકલ સેમિનાર એટલે કે સીએમઈનું આયોજન કરાયું. કાર્યક્રમમાં ગોધરા શહેરના તેમજ આજુબાજુના વિસ્તારોના નામાંકિત અને અનુભવી તબીબો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભાઈલાલ અમીન જનરલ હોસ્પિટલ વડોદરા દ્વારા તાજેતરમાં ભાઈલાલ અમીન Cancer Centre and Cancer Update વિભાગનો શુભારંભ કરવામાં આવ્યો છે. કેન્સર જેવી ગંભીર અને જીવલેણ બીમારી સામે વધુ સં- સંશોધનાત્મક અને આધુનિક સારવાર ગમે ત્યાં નહીં પણ આપણા રાજ્યમાં ઉપલબ્ધ કરાવવાનો મુખ્ય હેતુ છે. સમગ્ર મધ્ય ગુજરાત માટે આ એક આશાસ્પદ પહેલ સાબિત થઈ રહી છે. સીએમઈ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ગોધરા સહિત પંચમહાલ જિલ્લાના તબીબોને કેન્સરની નવીન સારવાર પદ્ધતિઓ, તબીબી ટેકનોલોજી અને ડાયગ્નોસ્ટિક્સ અભિગમોની માહિતી અપાઈ હતી અને કાર્યક્રમ દરમિયાન ભાઈલાલ અમીન હોસ્પિટલના વિશિષ્ટ કેન્સર નિષ્ણાંતોએ કેન્સરના વિવિધ પ્રકારો, તેનું સમયસર નિદાન અને સારવાર વિશે વિસ્તૃત પ્રેઝન્ટેશન આપ્યું હતું. આ ઉપરાંત કાર્યક્રમમાં ગોધરા શહેરના આઈએમએ એટલે કે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે સંકળાયેલા તબીબો ઉપસ્થિત રહ્યા હતા. ગોધરા શહેરના એવા વરિષ્ઠ તબીબો જેઓ છેલ્લા ત્રીસથી ચાલીસ વર્ષથી સતત તબીબી સેવા આપી રહ્યા છે, તેમનું પણ કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું. ભાઈલાલ અમીન હોસ્પિટલના પ્રવક્તાએ જણાવ્યું હતું કે ગોધરા ખાતે આરંભાયેલા નવા કેન્સર વિભાગ દ્વારા હવે ગોધરા તથા આજુબાજુના દર્દીઓને અમદાવાદ કે મુંબઈ સુધી જવાનું ટાળીને સ્થાનિક સ્તરે કેન્સરની ઉચ્ચ ગુણવત્તાવાળી સારવાર મળી શકશે. તબીબો માટે યોજવામાં આવેલી આવી સીએમઈ પ્રક્રિયાઓથી મેડિકલ ક્ષેત્રમાં જ્ઞાન વિનિમય અને દર્દી સેવા બંનેમાં સુધારો થાય છે.
ગોધરા આઈએમએ સાથે ભાઈલાલ અમીન હોસ્પિટલના ડૉક્ટર્સની એક સીએમઈ રાખવામાં આવી છે અને ભાઈલાલ અમીન કેન્સર હોસ્પિટલનું જે લોન્ચ થયું છે છેલ્લા મઈ મહિનામાં, એ વિશે એ વિગત આપવા માટે આજે સીએમઈ રાખવામાં આવી. ડૉક્ટર્સ, ગોધરા આઈએમએના સિનિયર ડૉક્ટર્સનું ફેલિસિટેશન પણ રાખવામાં આવ્યું છે, જે છેલ્લા ચાલીસ વર્ષ, પાંત્રીસ વર્ષથી પ્રેક્ટિસ કરે છે, એનું સન્માન પણ રાખવામાં આવ્યું અને સાથે સાથે હોસ્પિટલ વિશે વિગત આપવા માટે પણ બધા ડૉક્ટર્સ ભાઈલાલ અમીનના આજે અહીંયા ઉપસ્થિત છે. ભાઈલાલ અમીન કેન્સર હોસ્પિટલ જે અત્યારે ચાલુ થઈ છે, એક અદ્યતન સુવિધા છે, જે કેન્સર પેશન્ટ્સ, કેન્સર રોગીઓ માટે આજે એમને બોમ્બે કે ચેન્નઈ કે દિલ્હી જવાની જરૂરત નહીં પડશે. એ બરોડા ખાતે અને ઘર આંગણે જ આ અદ્યતન સુવિધાઓ મળશે. જે ઇન્સ્ટ્રુમેન્ટ્સ અને ઇક્વિપમેન્ટ્સ ઇન્સ્ટોલ થયા છે ભાઈલાલ અમીન કેન્સર, એ કોમ્પ્રિહેન્સિવ છે. ફર્સ્ટ ટાઈમ ફર્સ્ટ ટાઈમ આવ્યો છે, આ આયોજન કરવામાં આવ્યું છે અને એવા જ ઇન્વેસ્ટમેન્ટ્સથી, એવા ધ્યેયથી અને વિઝનથી કેન્સરનું કોમ્પ્રિહેન્સિવ સેન્ટર સ્ટેબ્લિશ થયું છે, જે દરેક દર્દીને, કેન્સરના રોગીને એક અદ્યતન સુવિધા અને અદ્યતન મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવશે. મારું નામ રવિભાઈ હિરવાણી અને હું ભાઈલાલમાં પ્રેસિડેન્ટ તરીકે કાર્યરત છું.